હેલો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. હવે તો ગુડ ઇવનિંગ થઈ ગઈ છે, 4 વાગી ગયા છે. તો good evening my dear friend, સ્વાગત છે તમારું Career247 Gujaratમાં. આજે આપણે એક બહુ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર ચર્ચા કરવાના છીએ કે જેની અંદર તમે ગઈકાલે એક સંવેદનશીલ ઘટના આપણા ભારતમાં જોઈએ છે. એ સંવેદનશીલ ઘટના શું હતી? તો આપણું જે લદ્દાખ અને લેહ જે પ્રદેશ છે એ સળગી ઉઠ્યું હતું, ત્યાં હિંસા ભડકી ગઈ હતી. અને તમે ત્યાં એક વ્યક્તિને ઓળખો છો જેમનું નામ છે સોનમ વાંગચુક. તેઓ 15 દિવસથી ભૂખ હડતાળ ઉપર પણ બેઠા હતા. તો આ લેહ જે છે એ મુદ્દો ઘણા સમયથી છે, એ સળગ્યું કાલે હતું, પણ આ મુદ્દો સળગતો બહુ સમયથી રહેલો છે. અને આ મુદ્દા ઉપર આપણે વાત કરવાની છે કે આખે આખો મુદ્દો એની અંદર એકચ્યુઅલમાં શું છે. તો સોનમ વાંગચુક જે છે એમણે લદ્દાખને એક ઓટોનોમસ સ્વતંત્ર પ્રદેશની આપવાની માંગ કરી રહ્યા છે, બરાબર છે? એમને સ્ટેટહુડ આપવાની માંગ કરી રહ્યા છે લદ્દાખને. હવે આ જે એમની માંગ છે એ એમની માંગ પહેલા પણ આવી ચૂકેલી છે. પહેલા તેઓ હંગર સ્ટ્રાઇક ઉપર બેઠા હતા, એના બાદ તેઓએ દિલ્હી કૂચ કરી હતી. દિલ્હી સુધી આવ્યા બાદ એમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને એના બાદ તેઓ જે છે ત્યાંથી અટકાયત કરીને એમને પાછા પણ મોકલી દેવામાં આવ્યા હતા. તો આ એક ઘટના થઈ. બીજી ઘટના, તેઓ હમણાં 15 દિવસથી, છેલ્લા 15 દિવસથી પાછા ભૂખ હડતાલ ઉપર બેઠા હતા, પાછા ભૂખ હડતાલ ઉપર બેઠા હતા. પણ આ ભૂખ હડતાલ તેઓએ બંધ કરી દીધી. શું કામ? કારણ કે લેહ લદ્દાખમાં જે આ હિંસા ભડકી, ત્યાંની એક પાર્ટીનું કાર્યાલય બાળી નાખવામાં આવ્યું, ત્યાં ઘણી બધી જગ્યાએ આગજની એટલે કે આગ લગાવવાની ઘટના થઈ, સીઆરપીએફના સીઆઈએસએફના વાહનોને કંઈક નુકસાન પહોંચાડવામાં આવ્યું, 50થી વધારે લોકો ઘાયલ થયા, 4 જેટલા લોકોના મૃત્યુ થયા. તો આ બધું થયા બાદ તેઓએ આ ભૂખ હડતાળ જે છે ખતમ કરી છે. પણ એની પહેલાની આપણે વાત કરીએ તો એની પહેલા ભૂખ હડતાળ ઉપર ઉતર્યા હતા, દિલ્હી કૂચ કરી હતી અને દિલ્હીથી તેઓને પાછા ડિટેન કરીને મોકલી દેવામાં આવ્યા હતા. આ વચ્ચે સોનમ વાંગચુકની માંગ એવી છે કે લદ્દાખને એક રાજ્યનો દરજ્જો મળે.
શું મળે? એક રાજ્યનો દરજ્જો મળે કે જેથી લદ્દાખ પોતાના ફેસલાઓ, પોતાના નિર્ણયો જાતે લઈ શકે. હવે તેઓનું કહેવું એમ થાય છે કે લદ્દાખની અંદર જે પર્યાવરણીય સંવેદનશીલ પ્રદેશ છે તો એના માટે તેઓ લડી રહ્યા છે. પણ એક કિસ્સો એની સામે એ પણ આવ્યો હતો જે તમે ન્યૂઝપેપરમાં બહુ નહીં વાંચ્યો. તેઓ ઉતર્યા છે તો લદ્દાખને સ્ટેટહુડ, રાજ્યનો દરજ્જો આપવા માટે, પણ આની પહેલા એમની સાથે એક ઘટના ઘટી ગઈ. 2018માં તેઓએ લદ્દાખને એક યુનિવર્સિટી બનાવવા માટેનો પ્રોજેક્ટ શરૂ કર્યો હતો લદ્દાખની અંદર. સરકારે તેઓને કંઈક 2018માં યુનિવર્સિટી માટે જમીન આપી હતી અને આ જમીન માટે કંઈક કરાર કર્યો હતો કે આ જમીન માટે તમારે 15 કરોડ કે એમ કંઈક ભરવાના છે. તો 2018થી થઈ ગયા આજે 7 વર્ષ, સોનમ વાંગચુકે એમાં કંઈક પૈસા ભર્યા નથી. પ્લસ સોનમ વાંગચુકના પત્નીનું એવું કહેવું છે કે અમે જ્યારે જ્યારે વાત કરતા જતા હતા ત્યારે કંઈક વાત નહોતા કરતા ને એવું બધું. હવે એ યુનિવર્સિટીને જે જગ્યા આપવામાં આવી છે લેહની અંદર, એ જગ્યા પ્રતિબંધ કરી દેવામાં આવી છે યુનિવર્સિટી તરીકે, એટલે કે એ જગ્યાને રદ કરી દેવામાં આવી છે. એ જગ્યા હવે સોનમ વાંગચુકને નહીં મળે. તો એના થયા બાદ જ તેઓ આ હંગર સ્ટ્રાઇક ઉપર ઉતર્યા છે. પણ હંગર સ્ટ્રાઇકનો મુદ્દો અલગ છે અને એમનો યુનિવર્સિટીનો મુદ્દો અલગ છે. હવે એમાં એવું છે કે ત્યાં 400 જેટલા વિદ્યાર્થીઓ પણ ભણે છે. એ 400 જેટલા વિદ્યાર્થીઓને અને એમના વાલીઓએ પણ રોષ જતાવ્યો છે સોનમ વાંગચુક વિરુદ્ધ. શું કામ? કારણ કે તેઓ એવું કહી રહ્યા છે કે એમને ડીમ્ડ યુનિવર્સિટી એટલે કે યુજીએ માન્ય યુનિવર્સિટી તરીકે પ્રમાણપત્ર નથી મળ્યું, એટલે તેમણે જે કોર્સ કરેલો છે એનો કોઈ જ મહત્વ રહેતું નથી. તેઓએ આ યુનિવર્સિટીને યુજીસી, જે university grant commission UGC માન્ય કરવાની હોય એ પણ નથી કરાવી. તેઓએ જે છે આ યુનિવર્સિટીની જે કરાવવાનું હોય પણ નથી કરાયું. એમના દ્વારા એવા પણ આક્ષેપો થયા છે કે એમને કરવા નથી દેવામાં આવ્યું. તો આ યુનિવર્સિટીનો પણ એક મુદ્દો રહેલો છે. હવે એની સાથે સાથે અમુક એમના ઉપર એવા પણ આરોપો લાગ્યા છે. 6 મહિના પહેલા સોનમ વાંગચુક જે છે એ આપણા ઉપર વારંવાર હુમલો કરે છે. દેશ પાકિસ્તાન જઈને આવ્યા છે. પાકિસ્તાનની અંદર પાકિસ્તાનના વાતાવરણ માટેની પ્રેસ કોન્ફરન્સમાં ભાગ લઈને આવેલા છે. તેમના અમુક એવા ફોટો પણ જોવા મળે છે જેમાં બાંગ્લાદેશના હાલના પ્રેસિડેન્ટ સાથે તેઓ જે છે એ ફોટો પડાવતા પણ જોવા મળે છે કે જે બાંગ્લાદેશના હાલના પ્રેસિડેન્ટ છે એમણે પણ ભારત વિરુદ્ધ ઘણી વખત ઝેર ઓકી ચૂક્યા છે. ચીનમાં જઈને એમ કહી દીધું હતું કે ભારતથી અમે જે નોર્થ ઈસ્ટ, ઉત્તર પશ્ચિમ આપણો વિભાગ છે, 8 રાજ્યો છે, આસામ, અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, મેઘાલય, મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ અને આસામ, અને સિક્કિમ એનો ભાઈ છે, તો ત્રિપુરા એ અલગ કરી દેશું. તો એની સાથે ફોટો પડાવતા જોવા મળ્યા છે, બાજુના દેશ જોવા મળ્યા છે, યુનિવર્સિટીનો કિસ્સો છે. તો કંઈક એમનું પણ બધું ચાલે છે. અને બીજી વાત એમની ડિમાન્ડની પણ છે કે ભાઈ અહીંયા પર્યાવરણને નુકસાન ન થાય એટલા માટે અમે રાજ્યનો દરજ્જો માંગીએ છીએ. આ બધાની વચ્ચે જે આ આગ જની થઈ છે એ નહોતી થવી જોઈતી, એ બિલકુલ કોઈના પણ એક્સેપ્ટેબલમાં નથી. એ ચાહે કોઈની પણ સરકાર હોય, એ ચાહે કોઈનું પણ શાસન હોય. પણ હવે આ થઈ ગયું છે ત્યારે કંઈક તો થશે. આના ઉપર એસઆઈટી બેસશે અને બધું આગળ એ જોવાનું છે કે હવે શું થશે. તો લેહની અંદર જે આ વસ્તુ છે બહુ સમયથી તમે જોવા જાઓ તો આપણા બાજુના દેશ નેપાળની અંદર પણ હમણાં થયું, બરાબર. તો જેનઝીનો વિરોધ કરીને તેઓએ નોંધ્યું હતું કે આ જેનઝીનો ગુસ્સો છે. તો જેનઝી જે છે એણે લદ્દાખમાં લેહમાં કર્યું કે આ કોઈ પોલિટિકલ હતું કે પછી જે આ હડતાળ છે એને જવાબ નથી મળી રહ્યો. આટલી બધી વખત હડતાળ કરી અને તોય સોનમ વાંગચુકને જવાબ ન મળ્યું, તો સોનમ વાંગચુકના સમર્થકો દ્વારા હતું. એ આપણને ક્યારે ખબર પડશે? જ્યારે આનો રિપોર્ટ આવશે ત્યારે. કારણ કે આ એક બહુ ગંભીર ઘટના ઘટી ગઈ છે આપણા કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર, કે જ્યાં લોકો બાઇક લઈને જતા હોય છે, જ્યાં જવાનું સ્વપ્ન દરેક યુવાનનું હોય છે કે યુવાનીમાં હું એક વખત બાઇક લઈને leh લદ્દાખ જઈને આવું. અને એવા સુંદર સ્થાન ઉપર જ્યારે આપણે આવા સમાચાર સાંભળીએ છીએ તો આપણું હૃદય વ્યથિત થઈ ઉઠે છે. આપણું હૃદય એ માનવા તૈયાર હોતું નથી. તો ભારતમાં આવી એક ઘટના ઘટી ચૂકી છે. ઓકે, હવે આપણે આગળ વાત કરીએ તો આ ઘટના ઉપર તો આપણને ખબર પડશે બધી. એક તમારા માટે મહત્વપૂર્ણ વાત કરી દઉં તમારા ગ્રોથ માટે, તો એક્સિસ બેંકની અંદર તમે ડેપ્યુટી બેંક મેનેજર અથવા તો રિલેશનશિપ બેન્કિંગ મેનેજર બની શકો, એના માટેની આ વાત છે. એક્સિસ બેંક જે છે એ ભારતની હાલ ત્રીજા નંબરની સૌથી વધુ ઝડપથી આગળ વધતી કોર્પોરેટ બેંક છે. અને આની અંદર ડેપ્યુટી બેંક મેનેજર બનવું એટલે મહિને 40 થી 50 જેટલા તમારા ઘરે પગાર આવી શકે છે. તો આના માટે તમારે 21 થી 28 વર્ષ ઉંમર હોવી જોઈએ.
મિનિમમ ગ્રેજ્યુએશનમાં 10મા 12મામાં 50% હોવા જોઈએ અને ભારત સરકાર કે ગુજરાત સરકાર માન્ય જે રજિસ્ટર્ડ કંપની હોય એની અંદર 6 મહિનાનું તમારું શું હોવો જોઈએ? અનુભવ હોવો જોઈએ. તો આ ત્રણ વસ્તુ હોવી જોઈએ, આ ત્રણ વસ્તુ હોવી જોઈએ, બરાબર? તો તમે ડાયરેક્ટ ડેપ્યુટી બેંક મેનેજર બની શકો છો. હવે કઈ રીતે બનવાનું છે એની હું તમને માહિતી આપું છું. આપણો જે લેક્ચર ચાલુ છે એના ચેટમાં એક લિંક આપેલી છે. આ લિંક ઉપર તમે ક્લિક કરો એટલે એક ફોર્મ ખુલશે. એ ફોર્મની પ્રાઇસ છે 299 રૂપિયા. હા, તમારે બેન્કર બનવાનું છે એટલે ફોર્મની પ્રાઇસ પણ હશે, બરાબર છે? તો આ તમે 299 રૂપિયાનું ફોર્મ ભરો છો એટલે એની અંદર જુદી જુદી તમારી ઘણી બધી વિગતો માંગી હશે. તમારું નામ, સરનામાથી લઈને તમારા ગ્રેજ્યુએશનની અને બધી ડિટેલ્સ માંગી હશે. તમે ક્યાંય નોકરી કરી હોય તો એની ડિટેલ્સ માંગી હશે. આ 299 રૂપિયાવાળું ફોર્મ ભરો એના બાદ કરિયર પાવર એટલે કે આપણું પ્લેટફોર્મ જે છે એના લોકો શું કરશે? તમારું ઇવેલ્યુએશન કરશે, આખા આખા ફોર્મની ચકાસણી કરશે. એના બાદ Career247 તમારું ઓનલાઈન ઇન્ટરવ્યુ લેશે. Career247 online interview લીધું તો આગળ તમારા એક્સિસ બેંકના કર્મચારીઓનું ઇન્ટરવ્યુ હશે. આ ઇન્ટરવ્યુ કેવું હશે, એમાં શું પૂછશે, એની માહિતી તમને Career247 આપશે, બરાબર છે? અને જો તમે એક્સિસ બેંકના દ્વારા લેવામાં આવેલું આ ઇન્ટરવ્યુ ક્રેક કરી દીધું ઓનલાઈન, તો તમને મળી જશે પ્રોવિઝનલ ઓફર લેટર, એટલે કે બેન્કર બનવા માટેનો તમારું પહેલું પગથિયું તમને મળી જશે. હવે આપણે આની જો વાત કરવામાં આવે બેન્કર બનવા માટે, તો આ ઓફર લેટર બાદ તમારે એક વર્ષનો આખો ટ્રેનિંગ પ્રોગ્રામ કરવાનો છે. એક વર્ષનો આખો ટ્રેનિંગ પ્રોગ્રામ કરવાનો છે. આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં તમને ત્રીજા ચોથા મહિનામાં બેંક તરફથી દર મહિને 5,000 સ્ટાઇપન્ડ અને Career247 તરફથી તમને દર 2 મહિને એટલે સોરી દર મહિને એટલે કે 2 મહિના સુધી 10-10 હજાર પોકેટ એક્સપેન્સ તરીકે મળશે. બેંકમાંથી 5, Career247માંથી 10, એટલે તમને એક મહિને ત્રીજા મહિને 15,000 મળશે, ચોથા મહિને 15,000 મળશે અને પાંચમા મહિનાથી તમારી સેલેરી ચાલુ થઈ જશે, જે અંદાજિત કેટલી હશે? 40,000 જેટલી હશે. તો 8 મહિના સુધી તમારી સેલેરી 40,000 આવશે, એટલે 3,20,000 તમને ટ્રેનિંગમાં જ મળી ગયા. ઉપરના 30,000 ભેગા કરો તો 3.5 લાખ મળી ગયા. તો તમને ટ્રેનિંગ દરમિયાન જ 3.5 લાખ રૂપિયા મળી જવાના છે. બાકી તમારી સેલેરી પર એનમ વાર્ષિક રીતે જોવા જાઓ તો 6.3 લાખ હશે. આ 6.3 લાખમાં ગ્રોસ સીટીસી પણ જોવાનું છે અને લોન બેનિફિટ્સ પણ હશે અને ઇન્સેન્ટિવ પણ મળશે.
એટલે ગ્રોસ સીટીસી કપાઈને આવતો હોય પગાર. પણ જો તમે સારું કામ કરો, ગોલ પૂરા કરો, ટાર્ગેટ પૂરા કરો, તો તમને ઇન્સેન્ટિવ પણ મળે. તમારો પગાર આવતો હોય એના 10%, 20%, 25% જેવું તમે ગોલ વધારે પૂરા કરો એટલું. તો પછી આ પ્રોગ્રામની એક ફી પણ છે, કારણ કે તમારી ધાર કાઢવાની છે, કઈ રીતે બોલવું, કઈ રીતે કપડાં પહેરવા, બરાબર છે, ફોર્મલ અને કયા રંગના કપડાં પહેરવા, કઈ રીતે બોલવું, શું ટાર્ગેટ પૂરા કરવા, તમારા અંદર થોડો સ્ટ્રેસ આવી જાય તો કઈ રીતે દૂર કરવો, આ બધું તમને શીખવાડતો પ્રોગ્રામ છે કે જેના એક વર્ષ તમને Career247 આ ટ્રેનિંગ આપવાનો છે. ટ્રેનિંગ દરમિયાન તમને 3.5 તો મળે જ છે, પણ એની ફી પણ છે, કારણ કે Career247 તમને કરાવવાનું છે, તો 2.65 લાખ રૂપીઝ એની ફી છે. હવે ફીની ચિંતા તમારે કરવાની એટલા માટે જરૂર નથી, કારણ કે જો હોય તો તમે બધી ભરી દો, કારણ કે આ વર્ષે તો તમને 3.5 મળવાના જ છે. જો ના હોય અને જેટલી હોય એટલી ભરવી હોય તો પછી બાકીની લોન કરી દો, કારણ કે તમે એક બેન્કર બનવા જઈ રહ્યા છો, તો એ જે બેંકમાં જઈ રહ્યા છો બેંક જ લોન આપશે અને લોનના હપ્તા 13મા મહિનાથી ચાલુ થવાના. એટલે શાંતિથી તમારી પાસે આ લોનના હપ્તા ચાલુ થશે એની પહેલા તો 3.5 લાખ આવી ગયા હશે, એમાંથી આખે આખી લોન ચૂકતી કરવી હોય તોય વાંધો નથી. અને પછી 13મા મહિનેથી તમારો પગાર ચાલુ થાય એમાંથી જ કટ થાય એવું કરવું હોય તોય વાંધો નથી, બરાબર? તોય તમારી પાસે 3.5 તો આવવાના જ છે, તો એ તો હશે જ તમારી પાસે. તો જે તમારે કરવું હોય એ તમારે એવી રીતે તમે નક્કી કરી શકો છો. 3-4 ઓપ્શન અવેલેબલ છે. મેઇન વસ્તુ છે કે તમારી પાસે આ 6 મહિનાનો એક્સપિરિયન્સ, 10મા 12મા ગ્રેજ્યુએશનમાં 50% અને એજ લિમિટ 21થી 28 વર્ષ હોવી જોઈએ. કોમ્યુનિકેશન સ્કિલ, વાત કરવાની કળા એકદમ જોરદાર હોવી જોઈએ, બરાબર છે? તો જો આટલું હોય તો તમે ડાયરેક્ટ તમારા નોલેજ અને ટૂલને, રોલ ક્લિયરિટી, ઓનરશિપને, પ્રોફેશનલિઝમ, કોમ્યુનિકેશનને, કસ્ટમર સાથે એક્વિઝિશન સ્કિલ, રિલેશનશિપ બિલ્ડિંગ અને સર્વિસ એક્સલન્સને મજબૂત બનાવી શકો છો. અને તમે ડાયરેક્ટ જુઓ, કોઈ પણ જગ્યાએ ચાલુ કરો એટલે સેલ્સ ઓફિસરનો તમારે એક્સપિરિયન્સ લેવો પડે. અહીંયા મિનિમમ 6 મહિનાનો સેલ્સ ઓફિસરનો એક્સપિરિયન્સ માંગ્યો છે, એનાથી ઉપરના લેવલનો હોય તો વાંધો નહીં. પછી બીજું પદ આવે આસિસ્ટન્ટ મેનેજરનું, ત્રીજું પદ આવે ડેપ્યુટી મેનેજરનું. તો તમે ડેપ્યુટી મેનેજર બનશો સીધા ત્રીજા પદે. તમારું પ્રમોશન એઝ અ મેનેજર થાય, એના બાદ સિનિયર મેનેજર, એના બાદ મિડલ મેનેજમેન્ટમાં, એના બાદ સિનિયર લીડરશીપમાં જાઓ તમે, બરાબર? તો આ એ બધા ચહેરાઓ છે કે જેમને સક્સેસફુલી આમાં હવે ગયેલા છે એક્સિસ બેંકમાં, અને આ એ બધા ચહેરાઓ છે કે જે હાલ ઓનલાઈન ટ્રેનિંગ લઈ રહ્યા છે, બરાબર? પહેલા બીજા મહિના ઓનલાઈન ટ્રેનિંગ હશે, કારણ કે 2 મહિના તમે જ્યાં જોબ કરતા હો કોઈ કરતા હોય વળી તો એમને શું કરવું પડે? નોટિસ પીરિયડ સર્વ કરવો પડે. તો 2 મહિના નોટિસ પીરિયડ સર્વ કરો તો ત્યારે તમને 2 મહિના ઓનલાઈન ટ્રેનિંગ મળશે, બાકીની ટ્રેનિંગ તમને પછી મળી જશે. બરાબર છે? તો આવી માહિતી મેળવતા રહેવા માટે આપણી ચેનલ ઉપર આવતા રહેજો. મળીએ. જય હિન્દ, જય ભારત.